સુરેન્દ્રનગર જિલ્લાના થાન પાસે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો તરણેતરનો મેળો તેની ભાથીગર સંસ્કૃતિને કારણે વૈશ્વિક ઓળખ ધરાવે છે. પરંતુ ભાથીગઢ મેળાની સંસ્કૃતિ ઝાંખી પાડતો મેળાનો એક વિડીયો સોશિયલ media માં viral થયો છે. viral વિડીયોમાં મોતના કુવાના સ્ટેજ પર ચારથી પાંચ યુવતીઓ ફિલ્મી ગીત પર ઠુમકા લગાવતી અને લોકો પૈસા ઉડાવતા જોવા મળી રહ્યા છે. મેળાની ગરિમાને લાંછન લગાવતો આ વિડીયો viral થતા આયોજનોને લઈને સવાલ ઉઠ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ વિડીયો મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રમાં આયોજિત લોકમેળામાં મોતના કુવામાં યુવતીઓ મોટરસાયકલ કે કાર ચલાવી લોકોનું મનોરંજન કરતી હોય છે, પરંતુ તરણેતરના મેળાનો જે વિડીયો viral થયો છે તેમાં ચારથી પાંચ યુવતીઓ મોતના કુવાના ટિકિટ કાઉન્ટરના સ્ટેજ પર ડાન્સ કરી લોકોનું મનોરંજન કરતી જોવા મળી હતી. યુવતીઓના ઠુમકા જોઈ કેટલાક યુવકો પણ નાચતા અને યુવતીઓ પર પૈસા ઉડાવતા જોવા મળ્યા હતા. ત્યારે તરણેતરના મેળાની ઘટના અંગે કેબિનેટ મંત્રી મુળુ બહેરાએ જણાવ્યું છે કે આ ઘટના બાબતે કલેક્ટરને તપાસ કરવાનું કીધું છે. કલેક્ટરે મુખ્ય સ્ટેજના કાર્યક્રમમાં આવું કોઈ ન થયું હોવાનું જણાવ્યું હતું. મેળાના આયોજકો દ્વારા આવું કોઈ કૃત્ય કરવામાં આવ્યું નથી, પરંતુ આમાં જવાબદાર વ્યક્તિઓ સામે કડક પગલાં લેવામાં આવશે હોવાનું જણાવ્યું. કલ્પેશ વાડરી સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.